હેલો ફ્રેન્ડ, આજે આપણે adadiya બનાવીશું. તેને માટે મેં એક પેન લઈ લીધું છે, તેમાં અડધો વાટકો દૂધ લીધું છે અને થોડુંક હવે તેમાં 2 ચમચી જેટલું ઘી લેશું. હવે તેને આપણે ગેસ ઉપર રાખી દઈશું ગરમ કરવા માટે. થોડું એવું ગરમ કરી લેવાનું છે. ગરમ થઈ ગયું છે. એક મોટું પેન લીધું છે, તેમાં અડદનો લોટ લીધો છે એક થાળી એક. હવે તેમાં જે આપણે દૂધ અને ઘી ગરમ કરીએ તો તે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરવાનું છે. હાથની મદદ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં મેં એક ચાળણું લીધું છે, તેને આપણે આ લોટ છે તે ચારી લેશું, જેથી આપણે ગાંઠા ના રહે, સરસ એવો કણીવાળો લોટ થઈ જાય. હવે તેમાં એક પેન લીધું છે, તેમાં મેં ઘી લીધું છે. અડધી 4 ચમચી જેટલું ઘી લીધું છે. ઘી સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે પહેલાં છે તે ગુંદ તરી લેશું. અડધી વાટકી જેટલો ગુંદ લીધો છે, ગુંદ તરી લેવાનો છે. ગુંદ સરસ એવો તરાઈ ગયો છે. હવે જે ઘી વધ્યું છે તેમાં જ આપણે હવે લોટ એડ કરી દઈશું. જે લોટ લેવાનો છે અડદનો લોટ તે એડ કરી દઈશું. બધો લોટ એડ કરી દઈશું. સરસ રીતે આપણે એવું મિક્સ કરી લેશું. લોટને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે અને તેને શેકાવા દેવાનો છે અને ઘી એડ કરતું જવાનું. લોટને છે સરસ રીતે એવી રીતે શેકાવા દેવાનો છે અને તેને સતત હલાવતું રહેવાનું છે. હવે તેમાં પાછું આપણે ઘી એડ કરીશું અને પાછું સરસ રીતે મિક્સ કરી લેશું. લોટને સરસ રીતે એવી રીતે શેકાવા દેવાનો છે. તમે જોઈ શકો છો લોટનો કલર પણ આપણે જ્યાં સુધી ચેન્જ થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. જો આપણો બેટર પણ ઢીલું થઈ ગયું છે મિશ્રણ, અને કલર પણ થોડો એવો ચેન્જ થવા લાગ્યો છે અને મિશ્રણ છે થોડું એવું ફૂલવા લાગ્યું છે. હવે પાછું હલાવતા જવાનું છે સતત એવું. લોટ છે આપણો શેકાવા લાગ્યો છે. જો સરસ એવો આપણો લોટ છે તે શેકાઈ ગયો છે. હવે તેને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે તેને એક ચાસણી લેવાની છે. એક પેન લીધું છે, તેમાં એક વાટકો જેટલી ખાંડ લીધી છે. હવે તેમાં આપણે થોડુંક એવું પાણી એડ કરી દઈશું અને તેને સતત હલાવતા રહીશું. ખાંડને સરસ રીતે ઓગળવાની છે અને તેને આપણે ચાસણી લેવાની છે. તેમાં કોઈ ડરવાની જરૂર નથી. એક તાર થાય તેવી આપણે ચાસણી લેવાની છે. ખાંડ સરસ રીતે ઓગળવા માંડી છે, સરસ એવી ઓગળી ગઈ છે. હવે આપણે તેને છે તે ચાસણી છે તે ચેક કરવાની છે. હું તમને ચાસણી છે ચેક કરીને બતાવું છું. જો આવી એક તારની ચાસણી છે તે આપણે લેવાની છે. ચાસણી બનીને આપણે તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. જે મિશ્રણ આપણે ઠંડુ કરવા રાખી દઈએ. હવે તેમાં છે તેમાં દૂધ એડ કરીશું. તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે છે તે આપણે ગુંદ જે લીધો હતો તરેલો તે ગુંદ છે તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. હવે તેમાં છે આપણે સરખી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ બદામને, તે હવે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે સરખી રીતે મિક્સ થઈ ગયું છે મિશ્રણ, આપણે થોડું એવું ઠંડુ થવા લાગ્યું છે. હવે તેને ચોકીમાં પાથરી દઈશું અને તેને આપણે adadiya વારી લેશું. adadiya વારી લેવાનું છે. તૈયાર છે આપણા adadiya. And thank you for watching.